આજના વ્યસ્ત જીવનમાં ઘણા લોકો પગના સાંધામાં દુખાવા, સોજો અને નબળાઈની તકલીફથી ગુજરે છે. ખાસ કરીને ઉંમર વધતા જઈએ ત્યારે અથવા વધુ વજન, વધારે ચાલી ફરવી અથવા તો શારીરિક પરિશ્રમ કરતા સાંધા પર ભાર પડે છે. આવા સમયે દર્દથી રાહત મેળવવી એ દરેક વ્યક્તિ માટે જરૂરી બને છે. ઘરે સરળતાથી મળી આવતી વસ્તુઓથી પણ આપણે આ તકલીફનું નિવારણ કરી શકીએ છીએ, જે તમારા આરોગ્ય માટે સંપૂર્ણ રીતે સુરક્ષિત અને પ્રાકૃતિક હોય છે. આ લેખમાં અમે તમને એક અસરકારક અને સરળ ઘરેલું ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેથી તમારા પગના સાંધાના દુખાવામાં આરામ મળશે અને લાંબા સમય સુધી સાંધા મજબૂત રહેશે. પણ મિત્રો, આ ઘરેલું ઉપાય સાંભળતા પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો Like, Share કરી કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. પ્રથમ ઉપચાર છે લીંબુ મરચાંની પેસ્ટ. પગના સાંધામાં દુખાવા કે સોજો થતો હોય ત્યારે મરચું અને લીંબુ વડે બનાવેલો પેક એક ખૂબ જ પ્રાચીન અને અસરદાર ઉપાય ગણાય છે. આ એક બનાવવો પણ ખૂબ સરળ છે અને ઘરે સરળતાથી કરી શકાય છે. સૌથી પહેલાં એક ચમચી લાલ મરચું પાવડર લો. લાલ મરચું એ તત્વોમાં ગરમ અને શક્તિશાળી માનવામાં આવે છે, જે રક્ત પ્રવાહને સુધારે છે અને સાંધામાં સોજો અને દુખાડા દુખાવાને મટાડે છે. પછી એક તાજું લીંબુ લો અને તેનો રસ કાઢી લો. લીંબુમાં વિટામિન સી અને કુદરતી એસિડ હોય છે, જે ચામડીમાં સફાઈ લાવે છે અને દુખાવાને શાંત કરે છે. એક નાના વાસણમાં મરચું પાવડર અને લીંબુનો રસ સારી રીતે મિક્સ કરો, જેથી ગાઢ પેસ્ટ બને. આ પેસ્ટને પીડિત સાંધા પર સમાન રીતે લગાવો. ખાસ ધ્યાન રાખો કે વધારે મરચું ન લગાડો, નહીં તો ચામડીમાં ઊંચો તાવ આવી શકે છે. પેસ્ટ લગાવ્યા પછી તેને પંદરથી વીસ મિનિટ માટે રહેવા દો. પછી હવે હળવે ગોળા પાણીથી સાફ કરી દો. આ પ્રક્રિયા દરરોજ એકવાર કરો, ખાસ કરીને રાત્રે સૂતા પહેલાં. નિયમિત ઉપયોગથી સાંધામાં સોજો ઘટે છે, દુખાવો શાંત થાય છે અને રક્ત સંચાર સુધરે છે. ખાસ સૂચન: જો તમારું ચામડી બહુ નાજુક હોય અથવા એલર્જી હોય તો પહેલાં એક નાના ભાગ પર અજમાવી જુઓ. જો જલન કે અતિ તાવ લાગે તો તરત જ પેક ધોઈ નાખો અને ડૉક્ટરની સલાહ લો. આ રીતે મરચું લીંબુ પેક નિયમિત રીતે કરવાથી પગના સાંધાનો દુખાવો લાંબા ગાળામાં ખૂબ જ ઘટાડાય છે. બીજો ઘરેલું ઉપાય છે હળદરવાળું દૂધ પીવું. પગના સાંધામાં દુખાવા, નબળાઈ અથવા સોજો થાય ત્યારે હળદરવાળા દૂધનો ઉપયોગ ખૂબ જ પ્રાચીન અને અસરકારક ઉપાય ગણાય છે. હળદરમાં તત્વો હોય છે જેમાં એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટી બેક્ટેરિયલ ગુણધર્મો હાજર હોય છે. આ ગુણધર્મો શરીરમાં સોજો ઘટાડવામાં અને સાંધાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. દરરોજ સવારે ખાલી પેટ એક ગ્લાસ ગરમ દૂધમાં એક ચમચી હળદર પાવડર મિક્સ કરીને પીવો. હળદર પાવડરને મેળવવા માટે તમે કુદરતી સૂકા હળદરનો ઉપયોગ કરી શકો છો, જે બજારમાં સરળતાથી ઉપલબ્ધ હોય છે. આ દૂધ હળદર સાથે પીવાથી શરીરમાં રક્ત સંચાર સુધરે છે, સાંધાની સોજો અને દુખાવાની સમસ્યા ધીરે ધીરે ઘટે છે. ખાસ કરીને શિયાળામાં જ્યારે સાંધા વધુ દુખતા હોય ત્યારે આ ઉપાય અત્યંત લાભકારી ગણાય છે. નિયમિત ઉપયોગથી સમય સાથે સાંધામાં ઊંડા ઘા પણ સાજા થવા માંડે છે અને પીડિત વ્યક્તિ આરામ અનુભવવા લાગે છે. ખાસ સૂચન: હળદરવાળું દૂધ પીતા સમયે મીઠું અને ખાંડ ઓછું નાખો, જેથી હળદરના ગુણધર્મો સંપૂર્ણ અસરકારક રીતે કામ કરે. જો તમારા શરીરમાં કોઈ પ્રકારની હળદરથી એલર્જી હોય તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. પંદરથી વીસ દિવસ સુધી નિયમિત પીવાથી સારી અસર જોવા મળે છે. આ સરળ ઉપાય તમારા પગના સાંધાને મજબૂત બનાવશે, દુખાવા અને સોજો દૂર કરી તમારા રોજિંદા જીવનમાં આરામ લાવશે. ત્રીજો ઉપચાર, આદુ એટલે કે આદુનો ટુકડો અને મધનું સેવન પણ સાંધાના દુખાવા માટે એક પ્રાચીન અને અસરકારક ઘરેલું ઉપાય છે. આયુર્વેદમાં આ ઉપાય ખૂબ જ પ્રખ્યાત છે, કારણ કે આદુમાં એન્ટી ઇન્ફ્લેમેટરી અને પેઇન રિલીવિંગ ગુણધર્મ હોય છે, જ્યારે મધ શરીરને પૌષ્ટિકતા, એન્ટીબેક્ટેરિયલ અને ઠંડક પૂરી પાડે છે. રોજ સવારે ખાલી પેટ એક ટુકડો તાજું આદુ ચબાવો, પછી થોડુંક મધ લેવો. મધના મીઠાશ અને આદુની તીખાશનું સંયોજન શરીર માટે ખૂબ ફાયદાકારક સાબિત થાય છે. આ ઉપાયને દરરોજ અનુસરવાથી તમારા શરીરના રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે અને ખાસ કરીને સાંધાની તકલીફમાં આરામ મળે છે. આદુમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે સાંધાને સોજો અને દુખાવાને ઓછો કરવા માટે અસરકારક છે. મધ એ એક કુદરતી એન્ટીબાયોટિક તરીકે કાર્ય કરે છે, જે શરીરમાં સોજો અને ઇન્ફેક્શન સામે લડવામાં મદદ બને છે.
ખાસ સૂચન: આ તાજું આદુ પસંદ કરો અને તેનો ઉપયોગ કરો. પાવડર કરતાં તાજું વધુ અસરકારક હોય છે. મધ પણ કુદરતી અને શુદ્ધ હોવો જરૂરી છે, જેથી બધા ગુણધર્મો જળવાઈ રહે. આ ઉપાયને વીસથી ત્રીસ દિવસ સુધી નિયમિત રીતે અનુસરવાથી સાંધામાં લગતા દુખાવા અને નબળાઈમાં સ્પષ્ટ ઘટાડો જોવા મળે છે. આદુ અને મધનો સંયોજન તમારા સાંધા માટે એક શક્તિશાળી પ્રાકૃતિક ઉપાય છે, જે કોઈપણ દવા વગર આરોગ્ય સુધારે છે અને પીડામાં રાહત લાવે છે. ચોથો ઉપચાર: ગરમ પાણી સાથે પગ પગ ગરકાવ કરવો. પગના સાંધા દુખાવા અથવા સોજો થાય ત્યારે ગરમ પાણીના ઉપયોગથી સાંધા પર પગ ગરકાવ મસાજ કરવો એ ખૂબ જ સરળ અને સુરક્ષિત અને અસરકારક ઘરેલું ઉપાય છે. આ ઉપાયથી સાંધા નજીકના રક્ત સંચારમાં સુધારો થાય છે, જે દુખાવાને ઓછી કરવા માટે ખૂબ લાભદાયક સાબિત થાય છે. પહેલાં એક મોટા બાસમાં પૂરતું ગરમ પાણી, પરંતુ ખૂબ ગરમ નહીં, લો. પાણી એટલું ગરમ હોવું જોઈએ કે તમે તેને આરામથી પગરખી શકો. ત્યારબાદ પીડિત પગના સાંધાને આ ગરમ પાણીમાં દસથી પંદર મિનિટ માટે ધોઈ લો. પાણીમાંથી કાઢ્યા પછી થોડું ટોપલી તાઇલ, મસાજ તેલ, જેમ કે નારિયેળનું તેલ, મસૂરનું તેલ અથવા તેલમાં થોડું હળદર મિક્સ કરીને સાંધા પર હળવા હાથથી મસાજ કરો. મસાજ દરમિયાન ઉર્જાવાન અને નરમ ગોળા હાથથી પીડિત સ્થાન પગરખો, જેથી રક્ત સંચાર વધુ સારી રીતે ચાલે અને સોજો ઘટે. આ પ્રક્રિયા રોજ એક બે વાર કરવાથી આરામ અનુભવવા મળે છે. ખાસ કરીને સવારે અને સાંજે સૂતા પહેલા નિયમિતતાથી કરવાથી સાંધામાં ફટાફટ સોજો અને તકલીફ ધીરે ધીરે ઘટે છે, તેમજ સાંધા મજબૂત બનવામાં મદદ મળે છે. ખાસ સૂચન: ગરમ પાણીનો તાપમાન વધુ વધારે ન રાખવો, જેથી ચામડીમાં કોઈ દુખાવા અથવા ઈંધણ ન થાય. મસાજ કરતી વખતે હળવી અને ધીરજથી હાથ ચલાવવા. જો સાંધા ખૂબ જ સંવેદનશીલ હોય અથવા ફફડાટ હોય તો મસાજ કર્યા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. આ સરળ અને ઘરના ઉપાયથી તમારા સાંધાને આરામ મળશે અને તેઓ વધુ મજબૂત અને સ્વસ્થ બનશે. આ સરળ પરંતુ અસરકારક ઘરેલું ઉપાયો નિયમિત રીતે અનુસરવાથી પગના સાંધાના દુખાવામાં, સોજો અને નબળાઈમાં બહુ જ ઘટાડો થાય છે. ખાસ કરીને રોજિંદા જીવનમાં શારીરિક પરિશ્રમ કરતા પહેલા અને પછી આ ઉપાયોનું નિયમિત રીતે પાલન કરવું ખૂબ જરૂરી છે. ઉપરાંત, પાણીનું પૂરતું સેવન, યોગ્ય આરામ અને સંતુલિત ખોરાક પણ સાંધા તંદુરસ્ત બનાવવા માટે મહત્વપૂર્ણ છે.
જો આ ઉપાયો નિયમિત રીતે કરવામાં આવે તો પગના સાંધાની તકલીફોમાંથી લાંબા ગાળે મુક્તિ મળે છે અને શારીરિક સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. હંમેશા યાદ રાખો, સ્વસ્થ સાંધા એ જીવન જીવવાનો મજબૂત આધાર છે. ઘરના ઉપાયો સાથે પણ જરૂરિયાત પ્રમાણે ડોક્ટરની સલાહ લેવી એ મહત્વપૂર્ણ છે, ખાસ કરીને જો તકલીફ વધારે સમય સુધી ચાલુ રહે તો. Like and Share કરો અને તમારા પરિવારજનો સાથે અને મિત્રો સાથે આ ઉપયોગી ઉપાયો વહેંચો, જેથી દરેકને સરળતાથી આરામ મળી શકે અને પગના સાંધા તંદુરસ્ત બની રહે.